હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? આ આપણે જો સવારના જાગી ગયા છે, હજી મોટું મોટું કંઈ થયું નહીં, ફ્રેશ થવાનું છે. જો આ સૂર્ય ભગવાનની પણ નથી ઉગ્યા, હમણાં ઉગશે તો આપણે ફ્રેશ બ્રેશ થઈ જાય પછી મળીએ. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં. હર હર મહાદેવ. બધા મજામાં જઈશો ને? આપણે જઈએ છીએ મહુવા, થોડું કામ છે એટલે મેરામાં જઈએ છીએ. ને પાયલ જરી અહીંયા પાયલ બેઠી છે અને કુંજલ છે, કુંજલને આવવાનું છે. એ મારે ત્રણને જવાનું છે. આપણે આ ઢીંગી લઈને ઢીંગીમાં જવાનું છે અમારે. ને આગળ બન્યા રહેજો, આજ મહુવા જવાનું છે. તો દી કેટલો ઉગી ગયો છે, દેખાય છે નહીં તમને, માથે છે એટલે વાંધો નહીં. પાયલ નહીં નહીં કરે છે. હું કહેશો પાયલ?
કાંઈ નહીં, હાલો હવે મોડું થાય છે.
મોડું થાય છે. જુઓ આપણે ઠેલી બેલી બધું નાખી દીધું છે ને હવે જવાનું છે મહુવા. બન્યા રહેજો બ્લોગમાં. એટલે ગાઈસ, આપણે જો ટાઈટ વાઈટ વાય ઓલું કરી નાખ્યું છે, મોબાઈલ બાંધી દીધો છે. આપણે વાંહે બેઠા છે, જો આપણે મોબાઈલ બાંધી દીધો, આપણે આમ નીકળ્યા છે. જો
ગાડીમાં પંચર પડી ગયું તે અમે હાલીને જઈ જવું. અમે કિશન ગાડી લઈને આમ જાય છે ના પોગી જાય, પંચર કરાવવાનું છે પંચર.
હેલો ગાઈસ, ગાડીમાં પંચર પડી ગયું છે, જુઓ તમે હરખું કરી છે. એક વાર હવા પુરાવી ને તો એ હવા રહી નહીં, એટલે પંચર પડી ગયું છે. હેલો ગાઈસ, આપણે રોહિતભાઈ ભાઈ પગી જાય છે. જો રોહિતભાઈ આવી જાય છે, જો અહીંયા છે ઊભા છે, આપડા બધા ઊભા છે.
આજ કિશનભાઈ નો બર્થડે છે એટલે બધા વિશ કરી દેજો, કોમેન્ટમાં લખી નાખજો હેપી બર્થડે.
રોહિતભાઈ જરા, હા આજ આપણો બર્થડે છે, વિશ કરી દેજો બધાય.
આજે જવાના છે હથરા
હાલો હથરા.
હથરા.
હેલો ગાઈસ, અમે પહોંચી જાય છીએ હથરા ને થોડુંક આઘું છે, આવી ટ્રાફિક છે થોડીક, અમે આગા છીએ થોડાક.
બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
હા, ના જઈને વીડિયો ઉતારશું. હેલો ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ થોડાક ને આવું બધી વસ્તુ વેચે જુઓ. ના મલી બાજુ મેળો છે, આવી રીતનું વસ્તુ વેચાય બધી. અહીંયા આગળ છે હજી ખાખી બાપુનું ઓલું.
You said never let me go.
Hello guys, આપણે હવે ખાખી બાપુના દર્શન કરવા જઈએ છીએ. જુઓ
દર્શન કરી લો.
ખાખી બાપુના દર્શન કરી લો.
નહીં આવે.
એ મારો ફોન
મારી પાસે
બોલ બોલ બોલા.
આ સૂર્ય મંદિર છે ગાઈસ. આમ જો આ રીતનું સૂર્ય મંદિર છે, માતાજી મંદિર છે, આવું બધું છે.
સૂર્યકુંડ કુંડ છે, સૂર્યકુંડ છે.
કુંડ છે. આમાં આપણે સિક્કા નાખવાના, આમાં સિક્કા નાખવાના આપણે
ચારે બાજુ ફરવાનું.
ચારે બાજુ ફરવાનું આપણે, આમ સિક્કા નાખવાના, એવું બધું છે આમાં.
અમે આવેલા છીએ સૂર્યકુંડમાં અત્યારે.
સિક્કા નાખવાના.
જો સિક્કા દેખાય તમને આમાં? આપણે સૂર્યકુંડમાંથી ભાગ્યા છીએ. હવે આપણે આપણે જવાનું છે અત્યારે મેરામાં. જો કિશનભાઈ ને આગળ જો જાય છે અત્યારે.
You said never let me go.
અત્યારે આપણે આવેલા છીએ મેરામાં. જો કિશનભાઈ કીધું ને
અંદર પહોંચી જશે, મેળાની અંદર પહોંચી જશે ગાઈસ, અંદર પહોંચી જશે.
હેલો ગાઈસ,
જુઓ મેળામાં
હું લેવાનું છે,
બ્લોગમાં બન્યા રહેજો,
બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કમેન્ટ કરી દેજો, બર્થડે નો વિશ કરી દેજો.
આજે કિશન નો બર્થડે છે, આજ કમેન્ટમાં હેપી બર્થડે લખ.
ને ખોડિયા જયંતિ પણ છે.
ને ખોડિયાર મને પણ બર્થડે છે એટલે ખોડિયાર
કિશન નો બર્થડે છે, કિશન નો બર્થડે છે પણ કોઈને કેડબરી નથી ખવડાવી. માંગી
चुप हो जा सातवीं फेल, चुप, एक शब्द नहीं बोलेगी।
કોઈને ખવડાવતા.
લુખેશ માણસ છે, લુખેશ.
હા,
એ એવું તા બ્લોગમાં જો તો
કોમેન્ટમાં લખી નાખજો કે આ આ કેડબરી ખવડાવે એમ ખરું.
લુખેશ.
કેડબરી ન ખવડાવતા. કઈ બર્થડે હોય તો કેડબરી તો ખવડાવવી પડે ને.
ગાઈડ કેડબરી કેક ખવડાવ્યો, કેડબરી ખવડાવ્યો,
કાંઈ ન ખવડાવ્યું કઈ, ખોટું બોલે છે.
લુખેશ માણસ છે.
બધું ખવડાવ્યું, પણ આ એ કેવું બોલે,
હજી તો આજ બર્થડે છે તો તાલુકા ખવડાવ્યું.
સવારમાં ખવડાવી દીધું ભાઈ.
કાંઈ ન ખવડાવ્યું કઈ, ખોટું બોલે છે. તમે બ્લોગમાં ખોટું બોલે છો.
વેટ કર ભાઈ, તું વેટ કર.
ખોટું વળે છે, હાવ
बंद करो हाथ जोड़ के मैं।
ખોટાડીનો માણસ.
આમાં બે જાય છે, જોવો અવાજ નહીં આવે તમારે, ફૂલ ઓલો છે. મજા આવે કે પાયલ?
હા, મજા આવે.
હા, આગળ ખબર પડશે કેવી મજા આવે કેવી નહીં, બધી ઘડી ખબર પડશે. ખાખી બાપુની પ્રસાદી લેવા આવ્યા છે, જોવો તમે પ્રસાદી છે ખાખી બાપુની, હજી આવે છે થોડીક. આ રીતની પ્રસાદી છે બધી આવે.
જવો કે ચાહે બીજે અહીંયા તક જાવ હોય ને મંડાઈ પડે. જવો
ઓલા ઉતર પડે ને
ઘેર તો હક ન હોય પણ બીજે હક ન હોય. જવો
અખરો લેવાનું હોય.
કોકની રક્ષા મંડાણા. જવો હેલો ગાઈસ, હવે અમે ઓઢણી લેવા આવેલ છે. જવો ઓઢણી ગમે આ તો લઈ લે ને, ગમે તો ઓઢણી
કિશન લીધે તા નથી.
લે. રવા મેન્ટ તો લીધો,
પૈસા દેવા પડશે એને.
રવા મેન્ટ તો લીધો. ઓઢણી હાટું થઈને રોવા મણી છે. જો ગાઈસ, આહુડ આવવા મણે. લઈ લે લઈ લે હાલ, હું તો આ પાડો લઈ લે.
આ લેવાનું છે.
હા લઈ લે હાલ.
હાલો હવે બ્લોગમાં બોલાઈ ગયું છે, હવે લઈ લો.
હા લઈ લો હવે. હાલો બેન ભારું થઈને લઈ લો, ઓઢણી લઈ લો.
આમાં નણંદ એમ છે પેલી સાહેબરામાં નણંદ.
એ સુબી લીધી છે. ઘણી મોટી સુબી લીધી છે. હેલો ગાઈસ, અમે આવેલા થઈ શૈલેષની ઘરે. જુઓ આ રીતના કરશે, પાયલ ઊભી છે, શૈલેષ આવે છે. શૈલેષની ઘરે આવેલા છે. આ જુઓ શૈલેષનું ઘર.
હમણાં કલર કર્યો.
હે?
ઘરેથી નીકળી ગયા છે, હવે ઘરે જઈએ છીએ મારા ઘરે. બોલો બોલો.